શ્રી Mahayavanshi સેવા ટ્રસ્ટ બે હજાર ચોવીસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું.
હા, નમસ્કાર. અ, શ્રી માહયાવંશી સેવા ટ્રસ્ટ બે હજાર ચોવીસની આ ટુર્નામેન્ટ યોજાઈ હતી. એની અંદર ટોટલ અડતાલીસ ટીમોએ ભાગ લીધો હતો અને એની શરૂઆત છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પલસાણા ઝીંગા તળાવ ખાતે થઈ હતી. તેમાંથી અડતાલીસ ટીમમાંથી છ ટીમ સુપર સિક્સમાં આવી હતી અને એ છ ટીમ સુપર સિક્સમાંથી અ, આજે ફાઇનલ રાઉન્ડ રમાયો. એમાં રેટલાવ અને પરિયા ગામ બે વચ્ચે ફાઇનલ રમાઈ. એમાં અ, પરિયા ગામ અને રેટલાવની વચ્ચે રેટલાવ ગામનો વિજય થયો. રેટલાવ ગામને અભિનંદન પાઠવું છું અને પરિયા ગામને કોન્સોલેશન આપું છું કે આવતા વર્ષે એનાથી બેસ્ટ ટીમ થઈને આવે અને એ પણ ચેમ્પિયન થાય એવી અ, શુભેચ્છા પાઠવું છું એમને. શ્રી Mahayavanshi સેવા ટ્રસ્ટ બે હજાર અગિયારથી કાર્યરત છે. વિવિધ કામોમાં શ્રી Mahayavanshi સેવા ટ્રસ્ટ કામ કરે છે. ક્રિકેટ પણ એક એમાંનો ભાગ છે, પણ આવનારા દિવસોમાં ક્રિકેટ જ નહીં, બીજા બી બધા કામો સંસ્થા દ્વારા કરવામાં આવશે. શ્રી માહયાવંશી સેવા ટ્રસ્ટમાં જોડાવાના માટે તમામ માહ્યાવંશી સમાજના યંગસ્ટરો, અ, ભાઈઓ બહેનોને આમંત્રણ આપું છું કે જેમાં એમાં બધા સ- સહભાગી થાય અને આવનારા સમયમાં શ્રી Mahayavanshi સેવા ટ્રસ્ટ આખા વલસાડ જિલ્લામાં અને આખા ગુજરાત રાજ્યમાં અને આખા દુનિયામાં નામ રોશન કરે એવી હું આશા રાખું છું.
Archana Saint Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Admissions open for twenty twenty-four twenty-five for nursery, K G, Standard first and eleventh. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.